ધવલભાઈ એમ બોલે ખરા, પણ આપણે એને ઓળખતા જ નથી. એટલે કેમ કે હા, એ જરીનો વતની છે, સુરતમાં ત્રીજી પેઢીથી રહેતા છે. અહીંયા જરીના એના કાકા બે કહે કે સુકન અપસુકનમાં કોઈ વાર આવ્યા જ નથી, એટલે અમે ઓળખતા જ નથી.
આવ્યા જ નથી.
જે આપણા ધારાસભ્ય છે એ બી ગજગજે છે અનંતભાઈથી તો, કારણ કે આદિવાસી, મૂળ આદિવાસી છે અનંતભાઈ.
હા, આનંદભાઈ.
શિક્ષિત, પોતે શિક્ષિત બેરોજગાર છું.
હા
હું એમએ બીએડ થઈને અહીંયા દુકાન ચલાવું છું.
હા, એમએ બીએડ થઈને દુકાન ચલાવો છો.
પણ હા.
કાલે અમને બીકોમ રિક્ષાવાળા એક ભાઈ મળ્યા, એ બીકોમ થઈને રિક્ષા ચલાવતા છે. આજે તમે એમએ બીએડ થઈને દુકાન ચલાવતા છે ને એક આપણે એમબીએ ચાયવાલા છે.
હા.
લોકસભા ચૂંટણી માટે હું તે ક્યારથી છે ને, જ્યારથી હું તો ભાજપને વોટ આપતો હતો, પણ આ વખતે મેં છે ને બધું પરિવર્તન કરવાનો વિચાર કર્યો છે.
હા, ભાજપના માણસ દેવ હે
ભાજપને વર્ષોથી આપતા આવતા, એમાં તો સવાલ જ નહીં મળે.
વર્ષોથી આપતા હતા.
હા, જ્યાંથી મેં વોટિંગ કર્યું ત્યાંથી ભાજપને આપતો હતો, એ લોકોને બધાને ખબર.
હા, નમસ્કાર, હું છું son of adivasi અને આજે લોકસભા છવ્વીસની ચૂંટણી માટેનો ઓટલા ઉપર મારી મહેફિલ જામી છે ઘોડમાળ ગામે. ઘોડમાળ ગામનું રાજુંબર ફળિયું અને મારી એક્ઝેક્ટ આ સાઇટ જે એક પ્રવાસન સ્થળ તરીકે વિકસિત છે, અજમલગઢ એ મારી એક્ઝેક્ટ પાછળ છે અને એ જ વિસ્તારમાં આજે હું આવ્યો છું. જ્યારે અહીંના લોકો સાથે ચર્ચા કરવાનો આજે સમય છે કે લોકસભા ચૂંટણી માટે અહીં ઘોડમાળ ગામની આસ બાજુમાં આવેલું રાજુંબરના લોકો શું વિચારે છે. જે એક દુકાન છે જ્યાં ઘણા બધા વડીલો, યુવાનો અને બહેનો પણ જે છે જે આપણી સાથે અહીંયા ચર્ચા કરવામાં આજે જોડાયા છે. ખાસ કરીને મારા આદિવાસી વિસ્તારમાં કેવું થાય છે કે બહેનો ઘણી વખત બોલતા નથી અને બહેનો કેમેરાની સામે આવે એટલે કેમેરાની સામે ભાગવા માંડે છે અને કેમેરાની સામે કોઈ જ બોલતું નથી. પણ આજે કેમેરાની સામે એ લોકો બોલવા માટે તૈયાર છે અને આજે શરૂઆત આપણે બહેનોથી જ કરીશું કે બહેનો શું વિચારે છે લોકસભા ચૂંટણી માટે, એમને વિકાસ થયો છે, એમને મોંઘવારી નડી છે, એમને કઈ સમસ્યા છે, એના માટે આપણે બહેનોથી જ આજે શરૂઆત કરીશું. બેન, તમારું નામ?
શાંતિ.
શાંતિબેન, તમે લોકસભા ચૂંટણી માટે શું વિચારો છો?
હા, કઈ નહીં રે, અમે તો આપવાના જ છે કે.
નહીં આપવાના, પણ તમને વિકાસ કેવો છે સરકારના, તમને મોંઘવારી નડે છે?
મોંઘમારી તો બહુ નડે અમને તો.
હા હા,
<laughs> બહુ નડે રે. ખાલી સો રૂપિયામાં પેલા ગેસ આપેલા ને હવે કેટલા રૂપિયા અમને ભરવો પડશે તે?
હવે કેટલા રૂપિયા ભરવા પડતા છે?
હજાર બારસો રૂપિયા ભરવા પડશે.
હજાર ભરવા પડે. એટલે પહેલા તો તમને સો રૂપિયામાં ગેસનો બાટલો આપી દીધો.
હા,
કેટલા બાટલા આપેલા?
આપી દીધું. એક જ.
એક જ બાટલો આપેલો.
હા,
ને હવે કેટલા ભરવા પડે છે?
હજાર બારસો રૂપિયા
તો તમે ભરાવો છો દર મહિને?
ભર ભરવું જ પડે ને અમને તો.
હા, તો પહેલા તમે કેવી રીતે રસોઈ રાંધતા હતા? ચૂલા પર?
એટલે ચૂલા પર.
હા,
હવે ગેસ પર જ રાંધે, એટલે તો બે મહિના તો ઘણા માણસ ત્યારે તો નહીં ચાલે.
નહીં ચાલે.
હમ.
હા, એટલે તમારે એક દોઢ મહિનાનો કમસે કમ એક હજાર રૂપિયા ગેસનો ખર્ચો કાઢી રાખવાનો, તો એ તમને મોંઘવારી નડે.
હમ. હમ.
બીજી કઈ મોંઘવારી નડે તમને રસોઈ બનાવવામાં?
કંટ્રોલમાં
કંટ્રોલમાં તમને રાશન મળી જાય દર મહિને?
મળે ખરું, પણ મોંઘું જ વળી.
મોંઘું.
હા, પૈસા આપીને જ.
હા, એટલે સારું મળે કે પછી તેમાં બી
ખરાબ વસ્તુ બી આવી જાય એમાં તો, સારું તે નહીં આવે.
ખરાબ વસ્તુ બી આવી જાય? સારું તો નહીં આવે. ટાઈમ ટુ ટાઈમ આપે કે પછી તેમાં બી ઓછું હતું?
ને તેમાં આમ મોડે વહેલા આવી જાય.
મોડે વહેલા આવી જાય.
હમ.
પાણીની સમસ્યા કેવી આ વિસ્તારમાં?
પાણીની સમય તો અમારે તો પાણી મળે જ નહીં.
પાણી મળે જ નહીં. પણ ભાજપ
હવે હાલમાં પાણી અમારે તો પીવાનું નહીં મળે.
એવું ભાજપ સરકારના મંત્રી અને જે એમના દાવેદાર છે તે તો કહે કે બધે ઘર નલ જલ યોજના જે છે એ તો ઘરે ઘરે સો ટકા પહોંચી ગઈ છે એવું કહે છે.
હમ. કાં પહોંચી ગયા? અમારે ઘરે તો પાણી હમણાં હું નહીં મળે.
હમણાં બી નહીં મળે
નહીં મળે, પીવાનું નહીં મળે. હવે શું એવું છે.
એવું છે. પાછા આપણે એમની સાથે શાંતિબેન સાથે વાત કરીએ. આપણી સાથે બીજા એક છે. બેન, તમે લોકસભા માટે શું વિચારો?
હું એમ જ વિચારું છું કે આજ કાલથી પેલું ભાજપ સરકાર છે, પણ અમારે અહીંયા રસ્તાની બી પ્રોબ્લેમ છે, નોકરી બી નથી આપતી.
હા, રસ્તાની બી પ્રોબ્લેમ, એટલે વિકાસ થયો જ નથી તમારે.
હા, કંઈ વિકાસ થયો નથી.
હા
મારે હવે તેર વર્ષ થયા લગ્ન કરીને આવ્યા ત્યાં છે, તો હજુ સુધી આ રસ્તો એમ જ છે.
હા હા
અહીંયા તો જરાક બી દેખાય છે, આગળ જાઓ ને તો એકલા પથ્થર જ દેખાય છે.
હા, પથ્થર જ દેખાય છે.
હા.
એટલે રોડની બી સમસ્યા ખરી તમારા વિસ્તારમાં?
હા, રોડની બી સમસ્યા ને અમારે નોકરીની બી સમસ્યા. મેં શિક્ષિત છું.
તમે તમે કેટલું ભણેલા છો?
મેં બાર પાસ છું, પછી એલઆરડીની પરીક્ષા પાસ કરેલી છે.
હા હા
તો મારું નામ બી આવ્યું, બધું ડોક્યુમેન્ટ વેરિફિકેશન બી થઈ ગયું, પણ મને હજુ સુધી ઓર્ડર આપવામાં નથી આવ્યો.
હા, ઓર્ડર આપવામાં કેટલો ટાઈમ થયો ઓર્ડર આપવામાં?
પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષ થયા.
હા.
એટલે તમારું નામ શું કીધું?
મારું હેતલ.
હેતલબેને કીધું કે રોડની સમસ્યા, પછી બેરોજગારીનો મુદ્દો એમણે ઉઠાવ્યો છે કે બેરોજગારી પણ છે આ વિસ્તારમાં. હવે આપણે એક બે ભાઈઓ સાથે વાત કરીશું, ભાઈઓ લોકો શું વિચારે છે. કાકા, તમારું નામ?
સુરેશભાઈ.
સુરેશભાઈ, લોકસભા ચૂંટણી માટે આ વિસ્તારમાં વિકાસ કેવો છે?
હા, તો વિકાસમાં તો બહુ નબળું જ છે.
નબળું જ છે.
હા, નબળું.
કઈ કઈ બાબતમાં નબળું છે?
હવે રસ્તામાં બી, પાણીના બી, અને લોકો માટે હવે શિક્ષણ બેરોજગારમાં બી છે.
શિક્ષણ, બેરોજગારી.
શીખ હા, અને એક મેં શીખ અહીંયા સ્કૂલ છે, અહીંયા અમારી પ્રાથમિક શાળા, એમાં બી શિક્ષક બી નહીં મળે.
હા હા,
બહુ બધી અમારે ત્યાં સમસ્યા છે.
એટલે વિકાસની વાતો છે પણ સમસ્યા બધી જ છે, બરાબર?
બધી જ છે.
એટલે વિકાસ કોઈ થયો નથી.
હમ. થયું નથી.
તો આ વખતે લોકસભા ચૂંટણી માટે તમે શું વિચારો?
તો અમારે તો વિચારો છે કે હવે તો નવું લાવવાનો વિચાર છે.
નવું એટલે પરિવર્તન લાવવાનું છે આ વખતે, પરિવર્તન લાવશો આ વખતે.
પરિવર્તન લાવવું, પરિવર્તન, હા.
ઓકે, તો તમને બે કેન્ડિડેટ ઉભેલા છે, આદિવાસી વિસ્તારના જ છે, તો તમને એવું કયા પર વિશ્વાસ છે કે પરિવર્તન લાવશું તો અમારું વિસ્તારનો વિકાસ થશે, અમારા શિક્ષણના પ્રશ્નો હલ થશે, અમારી બેરોજગારીના પ્રશ્નો હલ થશે, અમારા રોડ રસ્તા પાણીના સમસ્યા હલ થશે?
હમ.
તો એમાં તો કે આ બીજેપી સરકારને તમે ત્રીસ વર્ષ સુધી આપ્યું,
હા.
તો હમણાં એક ધવલભાઈ કરી બીજેપીમાં જ છે.
હા.
પણ હમણાં જો અમારો કોંગ્રેસ સરકારમાં અનંતભાઈ પટેલ, એનો અમારે વિકાસનો મુદ્દો ચાલે એવું જ છે.
એટલે તમે અનંતભાઈ પટેલને વિકાસની દોર હાથમાં આપવા માંગો છો કે હવે પછી અનંતભાઈને દોર હાથમાં આપશું તો વિસ્તારનો વિકાસ થશે.
થશે.
આપણે એમની સાથે વાત કરી કે વિકાસ વિકાસની વાતો બધા જ કરે છે, પણ વિકાસ ક્યાં અટવાયો છે કોઈને ખબર નથી. આપણે બીજા લોકો સાથે, સાહેબ તમારું નામ?
ગુલાબભાઈ.
ગુલાબભાઈ, તમે વડીલ છો, તો તમારા મતે પહેલાની સરકાર ને અત્યારની સરકારમાં કેવો ફરક છે?
હા, હાલની સરકાર જે ભાજપ છે ને એ બોલે ખરું પણ કામ નહીં થાય.
હા. હા. ખાલી જુમલેબાજી.
હા, જુમલે બાજુ ઉદઘાટન બી કરી જાય રોડના.
હા.
હતા અમે પ્રાથમિક શાળા છે, અમે જોયું આ બેને કીધું બહુ ખાડા છે અહીંયા.
હા. હા.
અહીંયા લગભગ છ્યાસી જેટલા ઘર છે રાજુંબર ફળિયામાં.
હા.
આ ગામ સાત કિલોમીટરની જેટલી લંબાઈ છે, બાર ફળિયા છે, ગામ મોટું છે ને જળ જંગલની જમીનના બી કોઈ હજુ એ નિકાલ નથી આવ્યો.
હા, ત્રિજ્યામાં આવેલું છે. હા. નિકાલ આવ્યા નથી.
આજ સુધી ત્રીજી પેઢી ચાલે છે.
હા. હા.
વડીલો ખેડતા હતા આજુબાજુ પોતાની ખાતાની જમીનની બાજુમાં, તે જંગલનો હજુ અમને કઈ રસીદ કે સાત બાર હજુ નથી નીકળ્યા.
હા. હા.
લખી જાય ખરા, માપી બી જાય પણ આપતા નથી.
હા. આપતા નથી.
કાગળિયા કાં જાય તે જ અમને ખબર નહીં. હર વખતે ચૂંટણી આવે એટલે પાંચ વર્ષે કાગળિયા આપે આપણને. ચૂંટણી આવીને જ આ જળ જંગલ જમીન વિશે એ લોકો ઉકેલ કરે.
ઉકેલ કરે.
એટલે અમે અત્યારના જે વલસાડ સીટ પર અનંતભાઈ જે પટેલ છે, બે ઉમેદવાર છે, પટેલ જ છે બેઉ, ધવલભાઈ અને અનંતભાઈ.
હા.
અમે અનંતભાઈને જ માનીએ, કેમ કે બબ્બે વાર ધારાસભ્ય અહીંયા રહી ચૂકેલા છે. ત્રીજી વખત આ વાંસદાની અંદર પહેલી જ સીટ મળી સંસદની, છવ્વીસ સીટની અંદર. તમે અનંતભાઈને સારી રીતે કામ બી કરે છે, જ્યાં હોય ત્યાં આપણા એને બોલાય તો આવી બી શકે છે ને આપણા હાથે કાયમ રહેતા છે અનંતભાઈ. એટલે અમે અનંતભાઈને માનીએ, ધવલભાઈને તમે ઓળખતા જ નથી.
ધવલભાઈને ઓળખતા નથી, પણ ધવલભાઈ બી કહે તો છે જ કે હું બી આદિવાસીનો વિકાસ કરીશ, આદિવાસીનો વિકાસ કરીશ, એમની સમસ્યાના સમાધાન કરીશ, એવું ધવલભાઈ બી કહે છે.
આદિવાસી છે, આપણે માનીએ આદિવાસી.
તેના માટે શું કહેશો?
ધવલભાઈ એમ બોલે ખરા પણ આપણે એને ઓળખતા જ નથી. એટલે કેમ કે હા, એ જરીનો વતની છે, સુરતમાં ત્રીજી પેઢીથી રહેતા છે. અહીંયા જરીના એના કાકા બે કહે કે સુકન અપશુકનમાં કોઈ વાર આવ્યા જ નથી, એટલે અમે ઓળખતા જ નથી.
આવ્યા જ નથી. હા.
જરીમાં બધે ફરતા છે ત્યાં બી બધા પૂછે ધવલને અમે ઓળખતા જ નથી એમ. અનંતભાઈને તો આખા ડાંગ માંડીને ઠેઠ અંબાજીથી ઉમરગામ સુધી ઓળખે છે. અનંતભાઈના તો એકસો બ્યાસી જે આપણા ધારાસભ્ય છે એ બી ગજગજે છે અનંતભાઈથી તો, કારણ કે આદિવાસી મૂળ આદિવાસી છે અનંતભાઈ.
હા, આનંદભાઈ. ગુલાબભાઈએ કીધું છે કે અનંતભાઈ એક એવા ગજાના નેતા છે કે એકસો બ્યાસી ધારાસભ્ય પણ એમનાથી ગજે છે અને એમને ઓળખે છે અને એમની વાતો સાથે સહેમત છે કે અનંતભાઈ એક બાહુબલી આદિવાસી નેતા તરીકે ઉપસી આવે છે?
બસ અમારે તો એક જ પ્રશ્ન છે, ફક્ત અનંત પટેલને જ જીતાવાનું છે ને એ હર હંમેશા અમારે આદિવાસી સમાજ જોડે રહેતો છે ને સંઘર્ષ કરતો છે, એટલે એના માટે ખૂબ અમે બહુમતીથી, જંગીમતીથી જીતાડવાના છે.
હા, anant patel. હા, પણ અત્યારે એક એક વ્યક્તિ જે છે તે વારે ઘડીએ વિડીયો બી મૂકે છે અને કહે છે કે anant patel આદિવાસી નથી અને anant patel એક એના પાંચ પેઢીના નામ નથી રજૂઆત કરતા, એના માટે તમે શું કહેશો? આ કે વારે ઘડીએ મૂક્યા જ કરે છે, એના કઈ જવાબ આપશો?
એ તો ફક્ત ને ફક્ત કહેતા છે આટલા જ ભાજપ સરકાર, કહેવાનું શું ને ચાહવાનું છે એવું કામ છે ભાજપ સરકાર.
હા,
એટલે ફક્ત અમે તો અનંત પટેલને જ માનતા છીએ.
ભાજપ સરકારનું. આપણે વડીલ સાથે વાત કરીશું. વડીલ, જે અત્યારે વિડીયો મૂકીને લોકોને કહે છે કે anant patel પાંચ પેઢીના નથી આપતા, આવું છે, આદિવાસી નથી, એવા પણ ફેક્ટર ચલાવવામાં આવે છે, એવી પણ વાતો કરવામાં આવે છે, એના માટે તમે શું કહેશો?
anant patel મૂળ ઉનાઈના વતની છે. anant patel બી પોતે ભણી ગણી શિક્ષક ત્યાં ટ્યુશન બી આપે, ઉનાઈ માતાના મંદિર પર દુકાન બી ચાલતી હતી, એટલે મૂળ એ ઉનાઈના જ છે.
હા, હા,
વિકાસ તો શું, અહીંયા નળથી જળમાં કોઈ એક નળ છે પણ જળ નથી, બરાબર?
નલ સે જલ.
રસ્તા તો બિલકુલ એટલા હાવ ભંગાર છે ને કે તમને બતાવું ને તો વર્ષો પહેલા બનેલા હોય એવું લાગે છે.
હા, હા, પણ સરકાર તો વાત સરકાર તો વાત કરે સરકાર તો વાત કરે છે કે બધું જ બની ગયું છે, વિકાસ તો બહુ જ થયો છે.
એટલે ભ્રષ્ટાચાર એટલા બધો વધી ગયેલો છે.
હા,
રસ્તો, પાણી, અહીંયા એટલી બધી સમસ્યા છે. આ વિસ્તાર જુઓ તમે સાહેબ, પણ એક પણ રસ્તો સારો નથી.
હા, હા,
અને નળ તમને અહીંયા બતાવવા લઈ જાઓ, એક ખાલી બનાવેલું છે એટલું જ છે, બાકી એક ટીપું પાણી નથી આવતું.
હા, પાણી નથી આવતું. ભ્રષ્ટાચાર કેવો છે?
ભ્રષ્ટાચાર એટલે ખાલી બનાવવા પૂરતો, દેખાવ પૂરતો જ છે.
હા,
અહીંયા એક રસ્તો શમશાનનો બનાવેલો, એમાં બે માસ ને થયેલા બોર્ડર એમાં ઉગી નીકળેલા રસ્તા પરથી.
હા, રસ્તા પરથી બોડા ઉગી નીકળ્યા. હા, એટલે વિકાસ કર્યો, વિકાસ કર્યો, રોડ ઉપર ઉગાવ્યું એટલે.
તે કેવું મટીરિયલ વાપરેલું હોય, વિકાસ કર્યો
હા,
એટલે મતલબ કહેવાનું શું છે, ખાલી બનાવવા પૂરતો જ બનાવતા છે.
હા,
કોઈ કોઈ પણ વસ્તુ તે સામે ટાંકી દેખાય, એમાં વર્ષો થઈ ગયા પણ એમાં એક પણ ટીપું પાણી નહીં હોય.
પાણી નથી આવ્યું.
હા,
એ લોકોના બિલ પાસ થઈ જાય, યોજના પૂરી થઈ જાય, પછી તમને પાણી મળે, ગામના લોકોને પાણી મળે, આ વિસ્તારના લોકોને પાણી મળે કે કઈ બી એની યોજનાનો ઉપયોગ થાય એ વસ્તુ નહીં.
ખાલી બતાવવા પૂરતું જ છે. અને અહીંયા તો વર્ષોથી હું ટાવરનો બહુ પ્રોબ્લેમ છે.
નેટવર્કનો પ્રોબ્લેમ છે. હા, હા,
નેટવર્ક વર્ષો થઈ ગયા પણ હજુ સુધી નેટવર્કનું કોઈ એ સોલ્યુશન નહીં આવેલો. અહીંયા જીઓ ટાવર મૂકેલો છે, એ પણ હજુ સુધી ચાલુ નહીં કર્યો, પાંચ છ વર્ષ થઈ ગયા.
હા, પાંચ છ વર્ષ થઈ ગયા.
હા.
એટલે સમસ્યા બધી જ છે, પણ વિકાસનું નામ અટકતું નથી અને લોકો વિકાસ તો થયો જ છે એ રીતની પણ વાત કરે છે. હવે તમારું નામ?
રાજુભાઈ,
રાજુભાઈ, તમે શું કહેશો લોકસભા ચૂંટણી માટે?
લોકસભા ચૂંટણી માટે હું તે ક્યારથી છે ને, જ્યારથી હું તો ભાજપને વોટ આપતો હતો, પણ આ વખતે મેં છે ને બધું પરિવર્તન કરવાનો વિચાર કર્યો છે.
હા, ભાજપના માણસ દેવ. હે,
ભાજપને વર્ષોથી આપતા આવતા, એમાં તો સવાલ જ નહીં મળે.
વર્ષોથી આપતા.
હા, જ્યાંથી મેં વોટિંગ કર્યું ત્યાંથી ભાજપને આપતો હતો, એ લોકોને બધાને ખબર.
હા, હા, આ વખતે તમે કેમ બદલી કાઢ્યો વિચાર?
પણ આ વખતે એક અનંતભાઈ માણસ સારો, બેરોજગારી વધી ગઈ છે, આદિવાસીનું કોઈ વિચારતું નથી આ સરકાર, ભાજપ સરકાર.
હા, પણ અનંતભાઈને તમે સારો તો કહેતા જ છે, પણ અનંતભાઈ તો લોકો એવું બી કહે કે હારો આંદોલન જ કર્યા કરે, એ તો જ્યારે ત્યારે વિકાસનો વિરોધ જ કરે એવું કે બધા.
હવે હા, આંદોલન પણ કામ નહીં થતું હોય તો આપણે બી આંદોલન કરવું પડે એના સામે.
હા હા,
કોઈ બી માંગણી હોય તેના માટે આંદોલન કરવું પડે. સરકાર નહીં નમતી હોય તો આંદોલન કરવું પડે.
આંદોલન કરવું પડે.
હવે મોદી સરકાર એક વખતે ભાષણ કરતો હતો મોદીજી કે પાકિસ્તાન એમ કે આઠ હજાર આતંકવાદી પેદા કરતો છે ને હું એમ કે દર વર્ષે આઠ હજાર ડૉક્ટર પેદા કરું.
હા હા હા
હવે મારી છોકરી છે ને ડૉક્ટર થઈ ગઈ, હવે આઠ હજાર ડૉક્ટર પેદા કરીને એને નોકરી નથી મળતી, તે ડૉક્ટર શું કામના?
હા હા
આ બધી વિકાસની વાત કરીએ એમાં અમને તો વર્ષોથી રસ્તો નથી, પાણીની સુવિધા નથી, અને એક બેરોજગાર છે, છોકરો ભણાવે તેને કંઈ નોકરી ધંધા નથી, એટલે બધી રીતે જ અહીંયા બેરોજગાર ચાલે છે.
હા હા,
કાંઈ નથી, કોઈ વિકાસ જ થયો નથી, કોઈ વિકાસ વિકાસ જ થયો નથી અહીંયા.
બધી રીતે બેરોજગારીથી માંડીને કોઈ વિકાસની વાત છે જ નહીં. સરકાર જે વિકાસની વાતો કરે છે એ ફેલ છે, ફેલ છે.
ફેર છે. સરકાર બોલે એ કંઈ નથી.
હા,
અમારે તો અમે બી પહેલાં આપતા હતા, પણ હવે તો અમારે એક જ કે અમારે એક જ ચાલે, અનંત જ ચાલે.
આનંદ જ ચાલે
એ હોશિયાર બી છે અને દરેક કામે પહોંચી વળે, હોશિયાર છે,
ભણેલો છે. એટલે આ વખતે તમને અનંતભાઈ પર વિશ્વાસ છે કે પરિવર્તન લાવશે તો અમારું પરિવર્તન થશે, બીજાની લાવશે, એ જ લાવશે.
બસ વિશ્વાસ છે. હા, લાવે તો એ જ લાવે, બાકી બીજા નહીં લાવે, એ લાવશે.
એટલે એમએ બીએડ થતાં અઢાર વર્ષ થયા, બરાબર?
હા હા હા
તેમાં ત્રણ કલાકની પરીક્ષા લઈને તમે નિકામ આવો એવી સરકાર કોઈ દિવસ નહીં ચાલે.
હા હા, સાચી વાત.
આપ જ્યારે આગળ કોંગ્રેસની સરકાર હતી ત્યારે મેરિટ પ્રમાણે લેતા હતા, બરાબર?
હમ. હા
તો મેરિટ પ્રમાણે હોત ને તો મારા બોતેર ટકા બીએડમાં છે, પણ ટેટ ટાટમાં એવું આવે છે, ઇંગ્લિશ, ગણિત, વિજ્ઞાન બધું જ આવે.
હા
અમે ભાષાના વિષયવાળા વિદ્યાર્થી, બરાબર?
હા
તો એ ટેટ ટાટ કઈ રીતે પાસ કરી શકે?
હા, બરાબર છે.
ને ત્રણ કલાકની પરીક્ષા લઈને અઢાર વર્ષના નકામા ગયા, એવું જ થાય ને.
તમે અઢાર વર્ષ તમારા ફેલ કરી. હા હા, એવું. ઇન્ટિરિયરના ગામોના લોકો શું વિચારે છે, અનંતભાઈ જ કેમ, એ વિચારવાનું કારણ તમે લોકોના મોઢે જ સાંભળી શકો છો કે અનંતભાઈનું પલડું શું કામ ભારે લાગે છે. ટૂંક સમયમાં જ સાત તારીખે લોકસભાની ચૂંટણી થશે અને ત્યારબાદ ચાર જૂને રિઝલ્ટ ખબર પડશે કે આ વિસ્તારમાં એક જ ચાલે, કોણ ચાલે. હું છું son of adivasi, G J desi news.